અમદાવાદીઓ, કાલનો દિવસ ટ્રાફિક અને લાંબા રસ્તાને નામ. અમદાવાદ શહેરમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ, મોટેરા ખાતે BAPS Karyakar Suvarna Mahotsavના કાર્યક્રમની શરૂઆત શનિવારે સાંજે પાંચ વાગ્યાથી થવાની છે, જેને લીધે સવારથી જ ટ્રાફિક શરૂ થઈ જશે. આ કાર્યક્રમ દરમિયાન વાહનોની અવરજવર માટે કાલનો દિવસ અમુક રસ્તા બંધ રાખવામાં અને અમુક રસ્તા માટે વૈકલ્પિક રસ્તા ખોલવામાં આવ્યા છે, જેનું શેડ્યુલ શું છે, આવો વિગતે વાત કરીએ. નમસ્કાર મિત્રો, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાંથી ફરી પાછું ટ્રાફિકના સમાચાર સાથે હું ખુશી. BAPS Karyakar Suvarna Mahotsavના કાર્યક્રમની શરૂઆત સાત ડિસેમ્બર એટલે કે આવતીકાલે શનિવારે સાંજે પાંચ વાગ્યાથી થવાની છે, પરંતુ લોકો વહેલી સવારથી જ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે પહોંચવાના છે. બપોરે એક વાગ્યા સુધીમાં તમામ કાર્યકરોને સ્ટેડિયમમાં પોતાની બેઠક વ્યવસ્થા લઈ લેવા માટે જણાવવામાં આવ્યું છે. એના પગલે સવારથી જ રાજ્યના વિવિધ શહેરો અને જિલ્લામાંથી લોકોની આવવાની શરૂઆત થઈ જશે. કાર્યક્રમમાં વોલન્ટિયર્સ પોતાના ખાનગી વાહનો લઈને તેમજ કેટલાક બસ મારફતે અને મેટ્રો ટ્રેનમાં પણ આવવાના છે, જેથી ભારે અવરજવરને પગલે ટ્રાફિક પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં જનપથથી મોટેરા સ્ટેડિયમ મુખ્ય ગેટ થઈ કૃપા રેસિડેન્સી થઈ મોટેરા સુધીનો અવરજવરનો રસ્તો બંધ છે, જેનો વૈકલ્પિક રસ્તો તપોવન સર્કલથી ઓએનજીસી ચાર રસ્તા, વિસતથી જનપથ થઈ પાવર હાઉસ ચાર રસ્તા થઈ પ્રબોધ રાવલ સર્કલ સુધીના માર્ગ પર અવરજવર કરી શકાશે. સાથે બીજો વૈકલ્પિક રસ્તો કૃપા રેસિડેન્સી થઈ શરણ સ્ટેટ ચાર રસ્તા થઈ ભાટ કોટેશ્વર રોડ થઈ એપોલો સર્કલ તરફ અવરજવર કરી શકાશે. આવો જ એક અમદાવાદ શહેરને સ્પર્શતો નાના ચિલોડાથી એપોલો સર્કલ સુધીનો રસ્તો ભારે વાહનોની અવરજવર માટે પ્રતિબંધિત રહેશે, જેનો વૈકલ્પિક રસ્તો ઓઢવ તરફથી દહેગામ રિંગ રોડ ઓવરબ્રિજ મધ્ય ભાગ થઈ નાના ચિલોડા થઈ એપોલો સર્કલ તરફ આવતા ભારે વાહનો નાના ચિલોડા રિંગ રોડ સર્કલથી મોટા ચિલોડા તરફના રસ્તા ઉપર અવરજવર કરી શકાશે. આ જાહેરનામામાં અપવાદ તરીકે કાર્યક્રમ સાથે સંકળાયેલા વાહનો, ફરજમાં રોકાયેલા સરકારી વાહનો, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સના વાહનો, આકસ્મિક સંજોગોમાં વાહન સાથે અવરજવર કરનારા તથા આ વિસ્તારમાં વસવાટ કરતા રહીશોને લાગુ પડતું નથી. નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ગુજરાત તેમજ ભારતના વિવિધ પ્રાંતોમાંથી આવનાર કાર્યકરોના હજારો વાહનોના પાર્કિંગ માટે રિવરફ્રન્ટ આગળ વ્યવસ્થા કરાઈ છે. સાથે અમદાવાદમાંથી આવનાર મોટા ભાગના લોકો ખાનગી વાહનો લઈને આવવાના છે, તેમના માટે ટુ વ્હીલરનું પાર્કિંગ નરેન્દ્ર મોદી સ્ટેડિયમના ગેટ નંબર એક નજીક પરિમલ હોસ્પિટલની બાજુમાં આવેલા રોડ પર પાછળના ભાગે ખાનગી પ્લોટમાં કરવામાં આવ્યું છે. કાલના દિવસે રસ્તે જતા પહેલા વિચારજો અને આવા જ ન્યૂઝ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટમાં તમારો રસ્તો કયો છે તે જણાવો.